નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. ભારત વિવિધતાથી ભરપૂર દેશ છે, જ્યાં અનેક ધર્મ, જાતિ અને ભાષાઓ છે. જંગલ, જમીન, પહાડો અને સમુદ્રથી ઘેરાયેલ ભારતના વિવિધ ભાગોમાં વિવિધ લોકો વસવાટ કરે છે. તો ભૌગોલિક દ્રષ્ટિએ પણ ભારતના નકશામાં વિવિધતા જોવા મળે છે. દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદ, જ્યારે કેટલાક ભાગોમાં તડકો રહે છે. કેટલાક ભાગોમાં લોકો ભયંકર ગરમીનો સામનો કરે છે, જ્યારે કેટલાક સ્થળોએ આખું વર્ષ ઠંડી રહે છે. તો દેશના અમુક ભાગ એવા છે જ્યાં સૂર્ય સૌથી પહેલા ઉગે છે અને દેશના અમુક ભાગ એવા પણ છે કે જ્યાં સૂર્ય સૌથી છેલ્લે આથમે છે. સૂર્યોદય અને સૂર્યાસ્ત સાથે જોડાયેલા ઘણા તથ્યો રસપ્રદ છે. તો સ્વાભાવિક રીતે આપને પ્રશ્ન થાય કે વિવિધતાથી ભરપૂર ભારત દેશમાં સૌથી પહેલા સૂર્યાસ્ત ક્યાં થાય છે, સૂર્યોદય ક્યાં અને કેટલા વાગે થાય છે? તો આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું વિવિધતાથી ભરપૂર ભારત જેવા વિશાળ દેશમાં સૂર્યોદય અને સૂર્યાસ્ત સાથે જોડાયેલા એવા કેટલાક તથ્યો જે જાણી તમને પણ આશ્ચર્ય થશે. અરુણાચલ પ્રદેશનો અર્થ અરુણ એટલે સૂર્ય અને ચલ એટલે ઉદય. એ રાજ્ય કે જ્યાં સૂર્યોદય સૌથી પહેલા થાય છે. જી હા, અરુણાચલ પ્રદેશના અંજા જિલ્લાનું ડોંગ ગામ ભારતનું એકમાત્ર સ્થળ કે જ્યાં સૂર્યનું કિરણ સૌથી પહેલા પહોંચે છે. જ્યાં દિવસ અને રાતનો સમય ભારતના અન્ય રાજ્યોના સમય કરતાં સાવ જ અલગ છે. જ્યાં સૂર્યોદય સવારે 5 વાગ્યે થાય છે અને જૂન મહિનામાં સૂર્યોદય સવારે 4થી 4:30 વાગ્યે થાય છે. ક્યારેક વીજળી, પાણી જેવી મૂળભૂત સુવિધાથી વંચિત રહેતા ગામમાં સૂર્યનું પહેલું કિરણ જાણે પ્રગતિ લઈને આવ્યું અને આખા ગામની રોનક જ બદલાઈ ગઈ, કારણ કે અહીં સુધી પહેલા કોઈ પહોંચતું ન હતું. આજે હજારો ટુરિસ્ટો આ ગામમાં આવે છે. અંજા જિલ્લાના વલાંગમાં વસેલા આ ગામમાં માત્ર 10 ઘર છે અને 35 લોકોની વસ્તી છે, જેમાં મહિલાઓ વધુ, પુરુષો ઓછા છે. તમામ કામમાં મહિલાઓ આગળ પડતી છે, ચાહે ભણવાની વાત હોય કે કામકાજની. અહીં સ્કૂલ ભલે નથી, પણ ગામના બાળકો 2 કલાક સુધી પહાડીઓ પર ચડી ભણવા માટે વલાંગ જાય છે. ગામનું એક પણ બાળક એવું નથી જે સ્કૂલે ન જતું હોય. અહીં હકીકતમાં સવારે 4 વાગ્યે સૂર્યોદય થાય છે અને સાંજે 4 વાગતા અંધારું થઈ જાય છે. સવારે 4 વાગ્યે કાળું આકાશ કેસરી થવા લાગે છે અને 4:30 વાગતા સુધીમાં સૂર્ય પોતાના કિરણો પહાડી પર વિખેરી દે છે. હવે વાત સૂર્યાસ્તની કરીએ તો દેશમાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત ગુજરાતના કચ્છમાં આવેલા ગુહાર મોટી ગામમાં થાય છે. આવું એટલા માટે કે ગુજરાત દેશના પશ્ચિમ ભાગમાં આવેલું છે અને આ ગામ છેલ્લું પશ્ચિમ બિંદુ છે. જૂન મહિનામાં અહીં સૂર્યાસ્ત 7 વાગ્યે 40 મિનિટે થાય છે અને તે સમય દરમિયાન ભારતના મોટા ભાગના રાજ્યો અંધકારમાં ડૂબી ગયા હોય છે. આ રીતે અરુણાચલ પૂર્વમાં આવેલું છે, જ્યાં સૌપ્રથમ સૂર્યોદય થાય છે, પરંતુ ગુજરાત પશ્ચિમમાં છે, જ્યાં સૂર્યોદય છેલ્લે થાય છે, તેથી સૂર્યાસ્ત પણ પાછળથી થાય છે.
આ બે સ્થાનો પર સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયમાં ઘણો તફાવત જોવા મળી રહ્યો છે અને એટલા કારણે જ દેશના ઉત્તર પૂર્વના રાજ્યો વારંવાર બે ટાઈમ ઝોન વિશે વાત કરી રહ્યા છે. હાલ આપણા દેશમાં એક ટાઈમ ઝોન છે. દેશમાં સરકારી કચેરીઓનો સમય સવારે 10 વાગ્યાનો છે. અરુણાચલ પ્રદેશનો કોઈ પણ વ્યક્તિ બપોરના સુમારે ઓફિસે પહોંચે છે અને ત્યાં સૂર્યાસ્ત પણ વહેલો થઈ જાય છે, એટલે ઘરે પણ મોડી રાત્રે પહોંચે છે. જો કે આ એક એમની આદતનો ભાગ બની ગયો છે. છતાં પણ આપણી દિનચર્યા સૂર્યોદય અને સૂર્યાસ્તના આધારે જ નક્કી કરવામાં આવે છે. નેશનલ ફિઝિક્સ લેબોરેટરીએ ભારતમાં બે ટાઈમ ઝોનની પણ દરખાસ્ત કરી છે. આ એવી એજન્સી છે જે સત્તાવાર રીતે દેશમાં સમયના ધોરણો નક્કી કરે છે. સીમાંકન પ્રસ્તાવ એ છે કે આસામ અને પશ્ચિમ બંગાળ વચ્ચે એક સાંકડી સીમારેખા છે. આ પૂર્વ રાજ્યો માટે અલગ ટાઈમ ઝોન કરવામાં આવી શકે છે, જેમાં આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને અંદમાન નિકોબાર ટાપુઓ અલગ સમયને અનુસરશે અને દેશના બાકીના ભાગો અલગ સમયને અનુસરશે. તો વિશ્વના અન્ય ઘણા દેશોમાં અલગ અલગ સમય ઝોન ગણવામાં આવે છે. ફ્રાન્સમાં 12 સમય ઝોન છે, જ્યારે રશિયામાં 11, બ્રિટન અને અમેરિકામાં 9 9 ટાઈમ ઝોન છે. આ સિવાય એન્ટાર્કટિકામાં 10 અને ઓસ્ટ્રેલિયામાં 8 ટાઈમ ઝોન છે. તો ડેનમાર્ક જેવા નાના દેશ પણ 5 ટાઈમ ઝોનનો ઉપયોગ કરે છે. ભારતમાં સમય કેવી રીતે નક્કી થાય છે? તો દરેક દેશનો એક પ્રમાણભૂત સમય હોય છે, જે અક્ષાંશ અને રેખાંશના તફાવતના આધારે નક્કી થાય છે. તે દિલ્હી સ્થિત નેશનલ ફિઝિક્સ લેબોરેટરી દ્વારા નક્કી કરવામાં આવે છે. ભારતમાં 1906થી એક ટાઈમ ઝોન માન્ય છે. જો કે પહેલા કોલકાતા અપવાદરૂપ હતું. વર્ષ 1948 સુધી કોલકાતામાં અલગ ટાઈમ ઝોન હતો, જે પાછળથી નાબૂદ કરવામાં આવ્યો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને આવી જ અવનવી માહિતી જાણવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરશો.